અમરેલીના બાબરા પોલીસ સ્ટેશનમાં પોલીસ કર્મચારી રવિરાજસિંહ ચૌહાણ સામે પોક્સો હેઠળ ગુનો દાખલ થયો હતો, ત્યારથી તે ફરાર હતો. અમરેલીમાં એક 14 વર્ષીય સગીરાએ પોલીસકર્મી વિરુદ્ધ દુષ્કર્મનો આરોપ લગાવ્યો હતો, જે મામલે બાબરા પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસકર્મી રવિરાજસિંહ ચૌહાણ ઉપર અપહરણ દુષ્કર્મની ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જે મામલે ફરાર આરોપી પોલીસકર્મીને ઝડપી લેવામાં આવ્યો. સગીરાએ આરોપી પોલીસકર્મી રવિરાજસિંહ ચૌહાણ ઉપર આરોપ લગાવ્યો હતો કે પોલીસકર્મી રવિરાજસિંહ ચૌહાણ છેલ્લા 4 મહિનાથી સગીરાને શારીરિક અડપલા કરતો હતો, તેમજ તેની સાથે દુષ્કર્મ પણ આચરતો હતો. પોલીસકર્મી રવિરાજસિંહ ચૌહાણ ઉપર ઘણા ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા, જેમાં 4 મહિનાથી બાબરાની કિશોરીને ટ્યુશન ક્લાસીસમાં જવાના સમયે ધાકધમકી આપી અવાવરું જગ્યાએ લઈ જઈને સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હતું. અડપલા કરીને શારીરિક સંબંધ બાંધવાનો પોલીસ ફરિયાદમાં આરોપ લગાવવામાં આવ્યો. આરોપી 3 દિવસના રિમાન્ડ ઉપર, જેને લઈને પોલીસે ઊંડાણપૂર્વક તપાસ પણ શરૂ કરી દીધી છે. પોલીસે દુષ્કર્મના ગુનામાં આરોપી પોલીસની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી.
બાબરા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા રવિરાજસિંહ ચૌહાણ નાઓ દ્વારા સગીર વયની બાળાનો સંપર્ક કરી, સ્નેપચેટમાં વાત કરી, તેને લલચાવી ફોસલાવી પોતાના કાયદેસરના વાલીપણામાંથી અપહરણ પણ કર્યું અને એની સાથે શારીરિક અડપલા કરવામાં આવેલા અને બળજબરીથી શરીર સંબંધ બાંધેલો, જે બાબતે બાબરા પોલીસ સ્ટેશનમાં પોક્સો તથા બીએનએસની સંલગ્ન કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ. ત્યારબાદ રવિરાજસિંહ ચૌહાણ નાઓદારને 2 તારીખના રોજ રાત્રિના અટક કરી તેને તપાસ દરમિયાન અને કોર્ટ પ્રોડક્શન કરી રિમાન્ડ કાર્યવાહી કરવામાં આવેલ છે. હાલમાં રવિરાજસિંહના 3 દિવસના રિમાન્ડ લેવામાં આવેલ છે અને આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.